જો વિદિશા ડ્રોઈંગ કરે છે. શું દોરે દીકો?
કૃષ્ણ ભગવાન.
વિદિશા, હમણાં બીજું ડ્રોઈંગ કર્યું એ બતાવતો. જો, એક ડ્રોઈંગ તો કમ્પ્લીટ કરી લીધું વિદિશાએ. બતાવ.
રામજી કે પ્યારે જય હનુમાનજી કી.
કેવું ડ્રોઈંગ કર્યું ને વિદિશાએ એ કમેન્ટમાં કહેજો હો તમે લોકો.
અને ડ્રોઈંગ સારું લાગ્યું હોય તો લાઈક જરૂરથી કરજો.
વિદિશા, હાથ લઈ લેતો.
મારો સુંદર રાધા રાણી અને કૃષ્ણજીનો સ્કેચ રેડી થઈ ગયો છે. તો તમને કેવો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.
વિધિ શું કરે?
મેગી બનાવ. તો ચાલો મિત્રો, બધા મેગી ખાવા.
જો, વિદિશાએ મેગી બનાવ્યા છે.
આની અંદર ચીઝ, મેગીનો મસાલો ને બધું જ છે.
બની ગઈ ને હવે?
તો હવે હું બાર મેગી લઈ લઉં છું. તો આપણે પહેલાં ગેસ બંધ કરી દઈએ. તો ચલો, આપણે મેગી લઈ લઈએ છે.
કોને મેગી ખાવાનું મન થઈ ગયું?
ચાલો મિત્રો, બધા મેગીની રમઝટ માણવા.
કેવી બની વિદુ?
મેગ બને છે તો સારી જ બની હશે. અને હા, મારી તમારી પાસે એક રીડલ છે. મેગીના પેકેટમાં લખ્યું હોય છે કે 2 મિનિટમાં તૈયાર થઈ જાય છે, પણ 2 મિનિટમાં થતી જ નથી તૈયાર. તો આટલું બધું ખાઈ લો, પછી તમે જોડે વાત કરીશ. સબસ્ક્રાઈબર્સ માટે પહેલો બાઈટ એમ.
શું કરે વિદુ?
કેરી કાપું.
કેરી કાપે કે બોક્સ કા?
આપણે મુહૂર્ત કરીએ છીએ ઉનાળાની સિઝનનું. ત્યાં આવી જાઓ બધા કેરી ખાવા. અમારા ઘરમાં તો સિઝનની શરૂઆત થઈ ગઈ છે કેરીના મુહૂર્તથી. તો તમારા ઘરમાં થઈ કે નહીં, અમે કોમેન્ટમાં કહેજો. અને આ છે કેસર કે. તો ચાલો મિત્રો, કેરી ખાવા. અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.